બાજરો શા માટે કોઈકને પચે છે અને કોઈકને નથી પચતો? અમુક લોકો આજે પણ દિવસમાં ત્રણેય સમય બાજરો લે છે. અમુક લોકોને બાજરો કોઠે પડી ગયો છે, એટલે કે તેમને સાત્મ્ય થઈ ગયો છે. સવારે શિરામણમાં, રાત્રે વાળુમાં એ લોકોને બાજરો જોઈએ જ જોઈએ. નથી તેમને કબજિયાત કરતો કે નથી ગરમ પડતો. તો આ બધા લોકોને બાજરો લેતી વખતે એવું શું લે છે કે તેમને પચી જાય છે? બાજરો શ્રેષ્ઠ આયર્નનો સોર્સ છે. બાજરો એ અત્યારના સમયમાં જેને મિલેટ્સ તરીકે ખૂબ પ્રાધાન્ય મળ્યું છે, પરંતુ આયુર્વેદમાં તો બાજરાને શ્રેષ્ઠ કહેવાયો છે. ગરમીના સમયમાં બાજરાના લોટમાં થોડોક જવનો લોટ નાખી અને તેના રોટલા બનાવાય છે, જેથી કરીને આ ગરમી ઓછી લાગે. તો ત્રણ એવી વસ્તુ જે બાજરા સાથે લેવાથી તેને નથી ગરમ લાગતી કે નથી તે કબજિયાત કરતી, જેવી જેમની અનુકૂળતા. ખાસ બાજરો રોટલા સ્વરૂપે લેવામાં આવે ત્યારે થાળી ભરીને દૂધ લેવું જોઈએ તેવું કહેતા, એટલે કે ભરપૂર માત્રામાં દૂધ લેવું જોઈએ. આમે રાત્રે જમવામાં દૂધ સાથે લેવું તે શ્રેષ્ઠ છે. દૂધે વાળું કરવું જોઈએ. બીજું, સવારે જો તમે શિરામણમાં રોટલો લ્યો છો તો સાથે માખણ અથવા ઘી, પણ ચપટી જેટલું નહીં, આટલું બધું ઘી. પછી જુઓ બાજરો પચે છે કે નહીં.